ચાલો, આપણે દિલ્હી એક્સપ્રેસ પર ચડી રહ્યા છીએ. આપણે અહીંયા 2 કલાક આરામ કરી લીધો હતો. હવે આપણે સુરત બાજુ પ્રસ્થાન કરી રહ્યા છીએ. તો 8 વાગતા આપણે સુરતની અંદર એન્ટ્રી થઈ જશે. કાલે આખો દિવસ અને રાતે 12 વાગ્યા સુધી ગાડી આપણે એક ધારી ખેંચી લીધી છે અને હવે આપણે જે એ દિલ્હી એક્સપ્રેસ ચડી ગયા છીએ. મહેસાણા, વિસનગર, વેરાલો ઝેરાલો જઈ આવ્યા. હવે આપણે જઈએ છીએ સુરત રિટર્ન અને આપણને બે બાજુથી પિકઅપ મળી ગયું છે. ત્યાંથી રૂમ સામાન હતો, અત્યારે રમકડાનો સામાન છે અને ઓલરેડી આપણે એક્સપ્રેસ વે ચડી ગયા છીએ. તમે જોઈ શકો છો, હમણાં તેનું એન્ટ્રીનું ટોલ નાકું આવી જાય. આ છે મહીનદી અમદાવાદ એક્સપ્રેસ. હિસકા મારે ફૂલ, જો એટલા હિસકા મારે ફૂલ. बिखरी बिखरी आंखें तेरे आंखों का। ખેરાલુ વિસનગર, પથરા ડુંગરા જોઈ લ્યો, જોઈ લો ભાઈબંધ, જોઈ લો. આપણે સુરતથી લાંબી જર્ની અમદાવાદ, અમદાવાદ ટપી વિસનગર, વિસનગરથી આગળ આપણે ખેરાલુ. તમે જોઈ શકો છો.